તો Deodap એક હોલસેલ મોલ છે. ઓનલાઈન જે વસ્તુઓ તમે જોવો છો એ બધી તમને અહીંયા ફિઝિકલી મળી જવાની છે. આ બાજુ તમને બધી જ કિચન એસેસરીઝ મળી જશે. આ બાજુ તમને જોઈ રહ્યા છો, ટિફિન બોક્સ છે, વોટર બોટલ છે, મગ છે, બધી જ તમને વસ્તુઓ અહીંયા એકદમ ઓછા ભાવમાં મળી જશે. અને આનું ન્યૂઝ ઓપનિંગ થયું છે આપણા વડોદરાના સરદાર એસ્ટેટમાં. Hello everyone, welcome to my channel Dixu Pradeep Family vlog. અને આજે હું તમને લઈને આવી છું Deodap wholesale મોલમાં. તો જો મારી ચેનલ પર નવા હોવ તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ વિડીયોઝને લાઇક અને શેર પણ કરજો. જો આ હીટિંગ કપ મળશે તમને 295માં. ટી ગરમ કરવી હોય, કપમાં કોફી ગરમ કરવી હોય તો આ તમને પ્લગ આપ્યું છે, ઇલેક્ટ્રિક છે, થઈ જશે. મળશે કોપરમાં બે ગ્લાસ અને બોટલ માત્ર 1056માં. આ બાજુ આ બધું તમને મળી જશે. જ્યુસર જો, આ ટાઈપનું જ્યુસર મળી, ચોપર મળી, 136નું છે આ ચોપર અને આ છે 101 છે. આ કપ છે 79ના, મગ છે. પછી જો આ ટાઈપની વોટર બોટલ મળી જશે. આ કેટલાની વોટર બોટલ છે? 325ની છે. પછી આ સૌથી મોટી બોટલ તમે જોઈ રહ્યા છો એ કેટલાની છે? 186ની છે આ, 186. પછી આ છે 1056 ને આ છે બોટલ 813ની. આમાં ત્રણ બોટલ આવે કોમ્બો. પછી આ બાજુ બધા ટિફિન બોક્સ છે, એ બી તમને લંચ બોક્સ છે, 113 રૂપિયાનું છે આ ટાઈપનું. પછી આ ટાઈપના કિડ્સ માટેના છે. બોટલ મળી જશે. આખી ખુલીને મોટી થાય છે, આમ ખેંચાશે. આ છે 152ની છે, આ 87ની છે. પછી જો આ ટાઈપની બોટલ મળી જશે. ના, વેક્યુમ ઇન્સ્ટોલેશન કપ છે. પછી જો આ બોટલ 186ની છે. જો જ્વેલરી બોક્સ છે, 101 રૂપિયાનું છે. આગળ આ બ્યુટી પ્રોડક્ટ છે, બધી બ્યુટી પ્રોડક્ટ છે. જો આ નોવાનું તમને હેર ડ્રાયર મળી જશે, 1800 વોલ્ટનું છે, 258 રૂપિયાનું છે. પછી આ તમને સ્ટ્રેટનર મળી જશે, મિની સ્ટ્રેટનર, એ 85માં છે. પછી જો આ શું છે? બ્યુટી બ્રશ 100 રૂપિયાનું, ફેશિયલ બ્યુટી બ્રશ 100 રૂપિયાનું છે. પછી આ શું છે? વેક્યુમ એક્શન, આવી રીતે વેક્યુમ એક્શન છે, આના 190 છે. બધી જ આ બ્યુટી પ્રોડક્ટ અહીંયા તમને મળી જશે.
આ બાજુ કિચન ટૂલ્સ છે અને જુઓ તમે, ક્રાઉડ પણ સારો. જો તમને આ ટાઈપના 28 રૂપિયામાં વોશિંગ મશીનમાં તમે નાખો તો કપડાં તમારા બિલકુલ ભેગા નહીં થાય. આ નાખી દેવાનું, એ છે 28નું. પછી આ ટાઈપના બધા એસેસરીઝ છે. જુઓ, અહીંયા તમને આગળ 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 બી સારું એવું બધું મળી જશે. આ સ્ટીકી હુક્સ છે 33ના. પછી જુઓ, આ 22. આ બાજુ કેપ છે, 53ની કેપ છે ને આ 67ની લેડીઝ કેપ છે. આ આખું બધું બાથરૂમ એસેસરીઝ છે, બાથરૂમમાં યુઝ કરી શકો. જો, આ 32 રૂપિયાનું છે. આ એક ડાયરેક્ટ ચિપકાઈ જ દેવાનું, નો હોલ નો કુછ. પછી આ 325 રૂપિયામાં છે. યુનિવર્સલ શાવર છે. જો, આ શાવર તમે જોઈ રહ્યા છો, 325નું છે. પછી આ 57 રૂપીઝમાં બી કંઈક છે. પછી આ બાજુ તમને બેગ મળી જશે અને સાઈડમાંથી અપ ડાઉન કરવાનું. પછી એક આ ટાઈપની મળી જશે. આ બધા તમને નાઇટ લેમ્પ મળવાના છે અહીંયા. આ બાજુ આ બધા સ્પીકર છે, કાર એન્ડ ટ્રાવેલિંગ એસેસરીઝ છે, બધા સ્પીકર છે. જો, આ તમને ટાયરવાળું સ્પીકર મળશે. ટાયરવાળું સ્પીકર છે એક 459, 459. પછી એક આ છે 565. પછી જો, આ બોટલવાળું સ્પીકર છે, બોટલવાળું સ્પીકર, અચ્છા, 346નું છે. આ કારનું 620નું છે, એટલે લાગે નહીં સ્પીકર જેવું. પછી આ બાજુ બી ઘણી બધી વસ્તુ છે. આ શું છે આ?
ગેસ છે નાનો.
અચ્છા, નાનો ગેસ. હા, આ કેટલાનો છે? જો, આ તમને ગેસ મળી જશે નાનો.
એની પ્રાઇસ છે 324.
324. તો જુઓ, અહીંયા તમને મસ્ત એવું કલેક્શન મળી જશે ટોયઝમાં પણ. જુઓ, તમને પેપા પીગવાળા ટોયઝ છે, 145માં મળવાના છે. પછી આ 253 રૂપિયાનું આ મળશે તમને. આ આખી રો તમે જોઈ રહ્યા છો, બધા જ તમને ટોયઝ જોવા મળશે. જુઓ, અહીંયા તમને કિડ્સ પણ મળી રહ્યા છે. પછી જુઓ, આ એક છે, 575 રૂપિયાનું છે, આ 575નું છે. પછી આ આખો ગર્લ્સનો કિચન સેટ મળી જશે 506 રૂપિયાનો. જુઓ, પછી અહીંયા ટ્રેન મળી જશે.
ગિટાર છે, 268માં ગિટાર છે. પછી આ ગિટાર પણ છે. આનો પ્રાઇસ કંઈ દેખાતી નથી. પછી આ બાજુ તમને જુઓ, આ 28ની છે. આ ચકલી 28માં મળશે. પછી 265 રૂપિયામાં તમને આ કેક્ટસ મળી જવાનું છે. આ કી હોલ્ડર 33નું છે. આ કી હોલ્ડર 111નું મળી જશે. સીઝરનો સેટ છે, જુઓ, 212 રૂપિયાનો. આ શોકેસમાં મૂકવા માટે મળી જશે 94 રૂપિયામાં. પછી જુઓ, આ પોર્ટેબલ પીલ બોક્સ, આપણે દવા મૂકી શકીએ, 221 રૂપિયાનું છે. અને આ જુઓ, આ 87નું છે. પછી આ બાજુ તમને કાર્સ મળશે 214 રૂપિયાનું. આખું પેકેટ છે 214નું. ઓકે. પછી જુઓ, નીચે તમને આ ટાઈપના ટોયઝ મળી જશે. આ હેવી ટોયઝ છે થોડું, 192 રૂપિયાનું છે. અને આ જેસીબી તમને મળી જશે 130. બધા એકદમ હેવી છે, એકદમ તૂટી નહીં જાય જલ્દી. આગળ જો આ ટાઈપનું પણ ટોય મળી જશે, 107 રૂપિયાનું એલિફન્ટ છે. એવી જ રીતે અહીંયા તમને મોન્સ્ટર ગાડી મળી જશે રિમોટવાળી, 253 રૂપિયાની. આ છે petrol car, police patrol car, 276. અને છે ઇરેઝર છે. બધી અહીંયા તમને સ્ટેશનરીની વસ્તુઓ મળી જશે. જુઓ, આ ટોયઝ છે 49માં. સ્ટમ્પ છે. પછી સ્ટમ્પ પણ લગભગ 306 રૂપિયામાં જ છે. બેટ છે. પછી આ જુઓ, આ કિડ સોફા છે 552 રૂપિયાનો. એમાં એર ફિલ કરશો એટલે એ ફૂલશે. પછી જુઓ, આ લેઝર છે, લેઝર લાઇટ છે, 47 રૂપિયાની, 47. એટલે બજાર કરતાં એકદમ સસ્તો ભાવ છે. જુઓ, આ મળશે તમને. આ લગભગ પેલું શું કહેવાય, ભમેડા જેવું છે, 176 રૂપિયાનું. Excuse me.
એકદમ પેક ના થાય ને કદાચ.
પછી આ બાજુ એક મિનિટ, જુઓ, આ બાજુ તમને આવું લોક મળી જશે, રિમોટ વાળું, સોરી, સેલવાળું લોક, 245નું છે. પછી એકદમ હેવી લોક જોઈતા હોય તો 435માં મળશે. પછી આ ટાઈપના નાના નાના લોક 116 રૂપિયાના છે. આ 47. આ નાનું લોક છે, ટ્રાવેલિંગ લોક, 26નું છે. પછી અહીંયા ડોરમેટ છે, 401નું છે આ મોટું ડોરમેટ. પછી જો આ છે 142નું છે, હોટ ગ્લુ ગન. હા.
જુઓ, આ 139 છે. પછી આ ત્રણનો સેટ છે, ટોપલી 120. આખો બાથરૂમ સેટ છે 1073. અને આજે જ અહીંયા ઓપનિંગ થયું છે અને પબ્લિક પણ એકદમ ભરપૂર છે. તો 265માં ત્રણ ડબ્બા છે. પછી જો આ ટાઈપના કન્ટેનર 45 રૂપીઝમાં છે, આ 45માં છે. પછી અહીંયા સ્ટીલ સ્પિન મોપ છે, સ્ટીલનું છે. આની પ્રાઇસ 1007, 1007 છે. આ 1490નું છે. આ 1171નું છે. આ બધા મોપ છે. પછી આ મસ્ત એવું ટબ તમને મળશે. જો, આ કેટલું મોટું ટબ છે, જો 125નું. તો આ તમને મોલમાં મળી જશે. હાર્ડવેર એન્ડ ટૂલ્સ પણ મળી જશે. જુઓ, આ ટાઈપના અહીંયા તમને પાના કહેવાય ને એ મળી જશે, સ્પેનર મળી જશે 146ના. પછી આ શું છે?
Level bottle.
અચ્છા, લેવલ. આપણને ના ખબર પડે, પણ આ બધી વસ્તુ અહીંયા 212 છે. સ્ટેનલેસ સ્ટીલ કેબલ ટાઈ છે. જો, સ્ટીલના કેબલ ટાઈ. આ પ્લાસ્ટિકના છે, 51 રૂપીઝના છે. આ શું છે? શું પંચર કીટ છે? હા, 65ની. એટલે આને ફોર વ્હીલનું હા છે કે સાયકલ, બધું જ ટુ વ્હીલર માટે છે. Okay, four wheeler, two wheeler 65માં છે. પછી આ લગભગ આ બાથરૂમનું છે ને, પેલું ગીઝરમાં લગાવો, એક્સટેન્શન પાઇપ 101 રૂપિયાની છે. આ ટેલી કાઉન્ટર છે, હેન્ડ ટેલી કાઉન્ટર. કેટલાનું છે? 96નું છે. પછી નીચે બી તમને મળી જશે આ. ઓ my God, આ શું છે? આ જુઓ, કેટલાનું છે? એનો શું ભાવ છે? એમાં લખ્યું હશે. આ છે 282 રૂપિયાનું છે એ કટર. ચલો, પછી આ બાજુ જુઓ, આ બાજુ તમને બધી એસેસરીઝ એવી મળશે, તમે કોઈને ગિફ્ટ પણ કરી શકો છો, તમારા કિચનમાં પણ યુઝ કરી શકો છો. કન્ટેનર છે. પછી આ એક બહુ ફાઇન છે, જુઓ, 412 રૂપિયાનું છે. સ્ટોરવેલ સ્પાઇસ રેક, એટલે કે આમાં સ્પાઇસીસ ભરવાના. જુઓ, આમાં લગાવેલા છે. એ ટાઈપના આપણે સ્પાઇસીસ આમાં ભરી શકીએ છીએ. 412 અને આ 7 રૂપિયાનું. જુઓ, તમારે કિચનમાં મૂકી દો, આમાં સ્પાઇસીસ તમે ભરી શકો છો. જીરું છે, અજમો છે. આપણે નાની ડબ્બી અલગ અલગ મૂકો એના કરતાં એકમાં જ તમે આ મૂકી દો. આઈસ્ક્રીમ માટેના લગભગ 6 પીસ આઈસ્ક્રીમ કપ છે. આની પ્રાઇસ છે, આવી રહી, 336 રૂપિયા. ઝૂમ આઉટ કરો, 336 રૂપિયા. પછી આ બાજુ જુઓ, 152 રૂપિયામાં આ પ્લાસ્ટિકના ગ્લાસ છે, આ 152ના. અને આ છે ગ્લાસ કાચના છે, 155 રૂપિયામાં. પછી કપ મળી જશે, 6 કપનું પેકેટ. આની પ્રાઇસ છે 154 રૂપિયા, 154. પછી જુઓ, આ ટાઈપનું બે કપ બે બોલ છે આમાં અને આની પ્રાઇસ 111 રૂપિયા છે. પછી જુઓ, આ પણ બહુ ફાઇન છે. કોઈને ગિફ્ટ કરવું હોય તો પણ આપણે કરી શકીએ છીએ. આની પ્રાઇસ છે 175 રૂપિયા, 175. પછી આ શું છે? આવો ડબ્બો આવશે લાગે. આ 256 રૂપિયા, 9 પીસ છે. એમાં 6 પીસ બોલ આવશે, પછી એક પીસ ડોંગા આવશે, એક પીસ એલઈડી છે, લીડ, સર્વિંગ સ્પૂન, આ ટાઈપનું બધું આવશે 256 રૂપિયામાં. પછી જો આ ડ્રાયફ્રૂટ ટ્રે છે. આ ડ્રાયફ્રૂટ ટ્રે મળશે 99 રૂપિયાની.
પછી કોઈ નહીં પૂછે.
અને આ જો આ પિકલ સ્ટેન્ડ છે આખું, 264 રૂપિયાનું છે પિકલ સ્ટેન્ડ. પછી આ નીચે બી તમને ઘરમાં તમે જો આ તમને ટ્રે 91ની ટ્રે મળશે અને સાથે આ તમને કાચબો અલગ લેવાનો. આ કાચબો છે 63નો, એટલે 91 પ્લસ 63, એટલે આમાં તમને આખો સેટ મળશે. પછી પુત્ર, પેલું બતાય તો આ ધૂપ મૂકવાનું છે. કેટલાનું છે? 112. જો આ 112 રૂપિયાનું છે. અહીંયા આપણે ધૂપ જલાઈ દેવાનું ને એ મૂકી દેવાનું, એટલે ધુઆ નીચેથી આવશે. જો જ્યુટ બેગ તમને મળશે, આ 139ની છે. પછી આ 84 રૂપિયાનું છે, ટિફિન બેગ છે. આ રિમોટના કોમ્બો સેટ છે આખો 80 રૂપિયાનો, ત્રણ આવશે એમાં. જો આ 176 રૂપિયાની ફૂલદાની છે, 42ના. આ 42, 39નું છે આ. તો સારું. તો આ હતો Deodap wholesale mall, જે વડોદરાના સરદાર એસ્ટેટમાં નવો જ ઓપન થયો છે. તો તમે પણ અહીંની વિઝિટ કરીને આવજો. તો ચાલો, ફરીથી મળીશ તમને નવા વિડીયોમાં. ત્યાં સુધી આવજો, બાય એન્ડ ટેક કેર.